રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દઈશું. અમે સિરિયલ લીધું છે, હમણાં ઉડકવાના બાકી છે ને આપણે જવાનું જાય લણવા. કાલે જાય લણવા વહી ગયા હતા ને આજે જવાનું. આજે લગભગ બપોર સુધી થાય છે. તો આજ જાય જાય ત્રણ ચાર જણા જાય, એટલે ચાર જણા જાય ને તો કંઈક અહીંયા દાડિયા કંઈક ઢાલિયા હોય એટલે હંધાથી લણી, એટલે વાડતા નહીં, લણવાનું છે. વાદરાને એવું થઈ જાય ને એટલે કે હને પેલા લણી વારી, એટલે ઝાડ તો બગડે નહીં. ઊભી હોય તો પાથરા પીડા હોય ને તો પાછી હળવાની બીક લાગે, કારી મિસ નીણ થઈ જાય, ઢોરા પાછા ખાય નહીં. એટલે આજનો દી જી આવી. કામ તો અમારે છે પણ અને ત્યાં વાદરા થઈ જાય, નીણ બગડે, યાટું કપાણ એક દી ભોગવીને અને અહીંયા કામ કરવા જાય. તો કે અમારે કામ ગમે ત્યારે હોય ત્યારે ફોન કરે એટલે આવે. એટલે આપણે કીધું ને જાહેર અમે પાઈ છે, અમારે જાહેર લણવાની પણ નહીં પાછું લણવાનું થશે. તો આપણે હને ઠામડું હમણાં ઉડકી વારી, હમણાં ભાણો લેવા આવશે તો આપણે હને નવરા થઈ જાય, વાસીદું કરી વારી. બીજું તો આપણે કાંઈ કામ કરવા ન રહેતા. રજકો વાઢવાનો હોય પછી અંજીને પપ્પાને બે વાઢે નાખો દે, ઢોરા નીંદ નાખે ને હાનના પોદરા નાખે ને હંધું એ કરે. સંગુ બે જજો, રોટલી ખાવા જડી જાય ને એટલે બે જાય. ને હાલ બાજુ કબૂતરને આપણે સૈણ નાખી હતી, જો સૈણ સડી ગયા છે. ને હાલ બાજુ જે ભેંસું ફેરવાની છે ને ઓલ બાજુ જોઈ વાસીદું બાકી છે, લીમડે બાંધી ઠામડા મૂકી દીધા છે. ને હાલ બાજુ જો આવા વાદળા થઈ ગયા છે. અત્યારમાં હે ને દી જે જો સુરજ દાદા દેખાતા નહીં, આમ જેવા તેવા દેખાય, વાદળ વાડું આવી ગયું ને હરખા નથી દેખાતા. હા, વાદળા થઈ ગયા ખટા ટોપ જેવા. હવે કાલ તો ગરમી એટલી હતી હે ને, તડકો ને ગરમી, 1 વાગ્યા સુધી હે ને લેણું એવું કર્યું હતું. હલો આપણે ઠામડાને ઉટકી વારી, પછી પાણી બાણી ભરીને હેલા જાય. ને જો ઢોરાને પરાર બરાર કાલ તો પરાર નાખવા નથી રહી, હુકલ નીણ નાખવા કાંઈ લેવા જ નથી રહી, વહી જઈ. શું કાલ થોડુંક મોડું થઈ ગયું હતું ને પાછા ભાણા ભાઈ વીયા હતા એટલે વીએ ગયા હતા અમે.
રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે આપણે તો જો કાલ જેવી ને જેવી ભીં છે અત્યારમાં કામ નહીં, કારણ કે આજે નદી લણવા જવાની તમને આગળની વાત કરી જઈશે, જાજુ કંઈ આપણે ચર્ચા કરવી નથી. સલાહ ખોલીને અત્યારમાં વયો જાવ કીધું, પછી એમાં એવું થાય પછી બે વાળાને બધા ભેરા થઈ ગયા ને તો પછી કામ કરવાનો મોકો ન મળતો, એટલે અત્યારમાં વયો જાય ને પછી બેવાનું જોઈએ. એમ તો તડકાનું શું કામ હોય. સુરત દાદા જો અત્યારે ભૂકા કાઢે તડકાના, હજી આટલું હે ને તો અત્યારમાં તડકો થવા માંડ્યો હવે હે ને, થોડોક આમ 10 વાગે ને ત્યાં તો એમ થાય કે બહાર જ નથી નીકળવું, એટલો તડકો થઈ જાય. ને પાછા વાદળાય થવા માંડ્યા છે, હવામાન બદલું છે. વળી પાછી આગાહી છે એટલે થોડાક દી ને ખટકો રાખવો જ પડશે, તો વળી પાછો વરસાદ થઈ જાય તો બધી બગાડે એમ. કારણ કે જ્યાં જાહેર રહીને ઓલી પાછી લણે એવી લણવાની છે, તો અહીંયા કણે લણાઈ આવે ને તો પછી આપણો વારો આવે એમ.
વારો તો આવી જઈશ, પણ વાંધો નહીં આવે લગભગ. જો આમાં નકરા જ પારે. હાલો તે હવે ને પેલા રજકો વાટવા મળી.
હાલો, તૈયાર થઈ ગયા તો જાય લણો. હવે જાય લણો જાઓ, બપોર આવશે તો હાંજે પડી જાય. કઈ નક્કી ન રહે, વહેલું લણે જાય છે, બપોર આવતા રહેશે ને સાંજે આવશે. જો હવે આમ જો અમારો દેવાંશી મમ્મી, દેવાંશી મમ્મી હોતે ને થેલી લઈને ફરે છે. તૈયાર થઈ ગયા કે થોડુંક મોડું થઈ ગયું, પણ કઈ વાંધો નહીં. હાલો વયા જાય, હાલો જાય. હાલો હાલો, કાંઈ કાંઈ ખડકાવ.
પાણી વાળશે આજ તો પાણી વાળવા.
આજ તો ગજબ પાણી વાળે.
વળીએ વળીએ બધો પકડી ના મારે લેવા જવું છે પાણી વાળશે.
Hello, bye bye.
આજ તો હે ને અત્યારમાં કામના ભૂકા કાઢી નાખ્યા, આખો ધોરિયો હમો કરી નાખ્યો. કેટલાય દી પાવડો નથી લીધો. હમણાં એક દી ખાલી મેં પાવડો લઈ ગયો તો કાંઈ કામ નથી કર્યું પાવડાનું, બરોબર? પાણી વાળો નતું ને, મોહને વાયરું હતું. અને આજ તો આખે આખો ધોરિયો ઠેઠ ઓલા ગદપથી ને તે ઠેઠ ઓલા ટાંકા લગી હમો કરી નાખ્યો. અત્યારમાં પરસેવો બરસેવો વરી ગયો. અને મમ્મી થોડોક પરસેવો આવે ને તો જ મજા આવે, શરીર સારું રહે. પણ હમણાં કીધું કામ નથી કર્યું ને ઓપરેશન કરે પછી, એટલે થોડીક આમ તકલીફ પડે, મજા ન આવે, વાંકું વરવાનું ને બધું થોડુંક કેવરાવે. એટલે અત્યારમાં ઘડીક ઝપટ બોલાવી અને પરસેવો નીતરી ગયો. અત્યારે પાણી હવે ચાલુ કરી દીધું. હજી પાવડો લઈને આગળ વહી જાય. હું આમાં તોરિયો ડખો તો કોઈ કૂસા બૂસા હોય ને તરવડી હોય અહીંયા તો એ કાઢતો જો. આખે આખો તોરિયો હમો કર્યો છે. હવે એ બધા હેલો જો હજી કંઈક નાકા હોય કંઈક હું વારી રજકા નહીં તો બધી અત્યારમાં લપ પતાવી દીધી, કંઈક ઉપાધિ છે નહીં. પણ હવે નેણ નાખવાની છે તે અહીંયા પારો હુકોય નાખી દીધો હોય અને લઈ લેવાય રજકોય નાખી દીધો હોય. રજકો રહી તો જો કે પાય નાખી, પણ અત્યારમાં હુકી પહેલાં પરાર નાખી દે, પછી હુકી નાખી દે અને પછી પાય ઢોરે ભરો પાય ને 11 કોઈક પછી લીલો રજકો નાખી. હાલો, એક શીશો અહીં પીળો આમ લેતો જો એટલે પાણી પીવા થાય અડધો પીરો. હાલો તે ધરોડી રહે ને અહીં કણ આવી રીતે ઊંચા કરવા પડે, નકર ધરોડી પાંદડા આંબાના ને હલવાઈ જાય ને તો ઓઇલ પર તલકે એટલે થોડીક મહેનત કરવી પડે. પછી ફળ ન હોય અહીંયા શું વાંધો આવે, કરી નાખ. આમાં જો પાણી પોગાડી દીધું આડા કેરામાં, આ કેરામાં પાણી આવે. એક આડો કેરો પી જાય ને પછી ઓઇલ પાથી એન પાસે એક એક કેરો પાતો જવાનું. અંજલી અહીંયા નાકો વાર વાર ઓઇલ પર બેઠી છે. આમ લઈને થડ રહ્યું ને અરે કોક કોક વાદળા હે, પવન અત્યારમાં જ છે, પછી થંભી જાય. તો કીધું અત્યારમાં ગરમી ઓછી છે ને ત્યાં પાણી વાર લે.
તો એ જો મારા પપ્પા નાકું વારે હે, કેરો ભરાઈ ગયો હે.
કીધું ને નાકા વાયરા નથી 2 મહિનાથી, 2-2.5 મહિના નાકા ન હોય, આજે નાકા વાયરા.
તો મેં એક ખેલ આખો રચકો પાઈ દીધો હતો.
ઓપરેશન કરાવ્યું ને પેલા એક મહિનાથી નાકા વારવાનું બંધ છે, તે વારતો જ નથી. આજ ચાલુ કર્યા, હવે વાંધો ન આવે. આમાં કોક કોક નાકા વારવાનું થાય એટલે એમાં સરખું આવે. જાહેરમાં થોડાક દી ના વારો એમાં, કારણ કે નાના કેરા રહે ને ઘડીકમાં ભરાઈ જાય ને એટલે ઘડીએ ઘડીએ ન સરખું આવે. આમાં તો આખે આખા હોહરા કેરા છે, એટલે ક્યારેક ક્યારેક વારવાનું થાય, જાજી વારે હવે આમાં થઈ જાય. હું નંદીભાઈ પાણી વાર લઈ પછી પાછ ટાઈમ થાય એટલે એકાદું ભેહું પાઈ આવશું, એમ કરીને બપોર ચડાવી દઈશું.
રામ રામ ને જય માતાજી બધાને. અને આજ તો જો સવારનું રહ્યો ને શરદી સવારમાં હતી, માથું દુખતું હતું. બપોર ઘરે આવ્યો ને તો તાવ આવી ગયો. બપોરે ટીકડી પીધી ને હવે તારે ઓછો થયો ને બપોરે તડકો હતો ને બરે આ બધી ચામડી રહી. એ હવે થોડીક હવે નહીં બહુ તાવ, બપોરે બહુ આવી ગયો એટલે આજ તો બપોર હુઈ ગયો ઘડી, ને કદી ઊંઘ ન આવે, આજ તો હુઈ ગયા હતા. એટલે એવું બધું છે. અને હવે મારા પપ્પા ગયા છે ખોરની ગુણી લેવા, કૂટી રહે એટલે. ને ભેંસું ને જો પાવાની છે, એ નાખી હતી, ખાઈ ગઈ છે. અને અવાજે થોડોક ફરી ગયો. શરદી એટલી થઈ ગઈ છે ને એ ઉધરસ ના આવતી, ખાલી શરદી થઈ છે. એટલે હાલો હવે ઢોરા બોરા પાઈશું.
ખોરની ગુણી જોવા લઈ આવ્યો અને મેલ દીધી મોટરસાયકલ હોય મેલું તે હતું નહીં, આજ મોટરસાયકલ હાંક્યું અને ખોરની ગુણી પણ લઈ આવ્યો. હાંકવામાં બીજો કાંઈ વાંધો નથી આવતો, પણ કીધું હાંક્યું નહીં ને તો તાંતી તરુ જેવું લાગે, એટલે ખોરની ગુણી લઈ આવ્યો. આમ જરાક બીક લાગે કીધું હાંક્યું ને એટલે. પહેલી તો ઢોરા
બાકી
બાકી
હવલાન પાવાની.
છે. બા વાસીદું કરાવે, બા નંજી બે વાસીદું કરતા લાગે. કાલ તો મેં મોહન અને અંજલિ બે ભાઈ બહેન વાસીદું કર્યું હતું ને મેં ભેહું પાઈ હતી. આજ બાકી કરાવતા લાગે. અંજી પા પોદરા ભરે એટલે મોટરસાયકલ આજ કીધું રાખ્યું કહું.
જરાક આમ બીક લાગે અને હવે નહીં વાંધો, હવે ધીમે ધીમે હે ને ચાલુ કરી દઈએ હવે. અને પાણી યાદ તો વાયરું હતું, એટલે હવે ધીમે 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 કામ કરે, થોડી તકલીફ પડે પણ પછી રેગ્યુલર રહેવાય થાય ને એટલે પછી વાંધો ન આવે. એટલે સારું થઈને આજ કીધું હે ને. અને ગુણી તો વારી બધા લાવી જ દઈએ. મારા ભાઈના છોકરાની ફોન કરી એટલે કારખાને જાય ને વળતા ગુણી લેતા જ આવે. એ છે, પછી અમારા પાડોશી એ બધા લાવી દે, જેને કઈ નહીં લાવી દે અને બધા લાવી દે, કંઈ ટેન્શન હે નહીં. હા, તો મેં કીધું આજ છે ને ટ્રાય કરું, કીધું કેમ થાય એ મોટરસાઇકલ હાંકું હાંકવું અને ગુણી લઈ આવ્યો. થોડીક થોડીક મજા ન આવી પણ લઈ આવ્યો ખરો.
તો આપણું કામ તો થઈ ગયું છે, ઢોરા પવા નતા એ પાઈ નાખ્યા. અને આઈન બાજુ જો અંજીની માર બા બારી એ વાસીદું કરે છે, અહીંયા બાકી રહ્યું છે. અને મારા અંજીને જો એ ઝપટ રાખ, મમ્મી આવશે દોટ આવશે.
કાંઈ નો ડોટ.
અમારા અંજીને હાથ બહુ જો બગડે એટલે પાવડો લઈને આવે તો એ ભરવું જ પડે જ ને. અહીંયા જો એટલે હે હવે બીજા બધે બોરીને વિયાના પગલાને જો મેં પાઈ લીધો, બે ડોલ પીવે એથી જાજુ ન હાલે. બા હવે જો વાયરા વારે હે, કચરો હોય હું ઢગો કરી દેવાનો, પછી થોડાક દી થાય એટલે પછી જગાઈ નાખી. એટલે એવું બધું હે. હવે તો કામ તો બધું થઈ ગયું આપણે. આ જો ગોથા મારે.
તો ગેસ જો આરે પતી ગયો. આજે ખોરની ગુણી 2100 રૂપિયા 2150 લઈને આવ્યો, તો આ પાછું 800-900 રૂપિયાના આ ખાલી. એટલે બધાથી જ કેવડો આંકડો થયો?
10,000.
2150 એ અને આના કેટલા લઈશ આવી પછી ખબર પડે કા ભરી આવી પછી શું ભાવ હોય ખબર ન હોય, અલગ અલગ ભાવ હોય.
હા હા, ઓલી પણ
હે
ઓમ જ કરે.
એ ચાલુ જ રાખે.
હાલો જવા દે,
હાલો ભરી આવી. આકલસ કે આકલો?
તમે એકલો
કાંઈ વાંધો ના. હાલો ભરી આવી પછી શું ભાવ છે એ કહું.
હું એકલો.
તો જો મારા પપ્પા ને મારા પહેલા જો ગેસ ભરવા જાય, ગેસ ખપી રહ્યો એટલે ભરવા જાય જો બાટલો લઈને. મારા પપ્પા મોટરસાયકલ હાકે છે, એટલે મારા ભૈલો હાકે.
તો ફાઇનલી આપણે ગેસ પર બે અને મોહને ફિટે કરી દીધો. અને તમને મેં કીધું હતું ને કે કહીશ કેટલા, બરાબર? તો પછી 930 રૂપિયા એ લીધા, બરાબર? અને ખોરની ગુણીના કેટલા? 2150 એ ને 930 એ, 3080 રૂપિયાનો અડધી કલાકથી પોણી કલાકમાં 3080 રૂપિયાનો ચાંદલો થયો નહીં.
બરાબર, અડધી પોણી કલાકમાં. આવા ખર્ચા તો અમારે હાયલા જ કરતા હોય કા, ક્યારેક ન હોય, ક્યારેક પાછી હોય. આ ખૂણીનો ગુણીનો તમને ખબર ભાવ છે જ.
ઓલી ઓલી આયલા રાખે ત્રણ.
હા, એ હાલે ધોસાની રહે ને એ 10, 15, 20 દી હાલે. બાકી ખોરની તો લેવી જ પડે, 3-4 દી થાય ને એટલે 2150 રૂપિયાની. અને હજી ભાવ સર છે ભાઈ એમ કહેતા હતા કે લગભગ 2400 પોગી જાય, 2400 રૂપિયા ભાવ થઈ જવાનો એમ કહેતા હતા. એ થઈ જશે ભાઈ, આ તો ખોર છે અને દુકાનવાળાને ઉપરથી આવે એ ભાવ તો આપણને દે જ. ખોર હાઈ ક્લાસ છે, એમાં કંઈ ઘટે જ નહીં. બતાવો.
છૂટે તેરે ને.
છૂટે તેરે, છોડો હોય તો છૂટી જાય. ટપટ રાખ. લે છોરો ત્યાં ધ્યા કરે એમ નો છૂટે તારો વાત વાત લે.
ઓય બાપા, ઊનું લાગ્યું.
ઊનું નહીં, મારે નખ લાગી ગઈ છે.
ઊનું લાગ્યું.
જો જો હે ને ખોર, એ માણસ નું ખાવાનું.
ખવાય હવે.
ભેહું ખાવાનું હોય ભેહું ને. જાઓ ખોર હે સરસ મજાનો.
સરસ મજાનો હે.
સારો એટલે જ આપણે અહીંયા લઈ. હાલ હાલ પકડી એમ કાઢીને જ રાખ દે એટલે તાર મમ્મી હાલ પે દોવાની જ રહી.
એક બટકું ખાવ તો કાઢીને.
બટકું મન નો પાવે.
કેરી તો સલ ભાવે.
કેરી તો ભાવે જ ને, તને ભાવે હો. એ તો કોઈ ન અટકે, બધાને ભાવે. ખોર ભાવે એમ ચાલે.
ભાવે.
ન ભાવે. હવે ભાઈ રાયડું નાખ, મને ખબર છે ભાઈ દૂધ જાજુ કાઢીને ઊંધી વરી જશે, અમને ખબર જ છે. મૂંગી રે લે, જાણે કેમ બે ત્રણ કેન ભરી દેતી દૂધ ને એવી રાયડું નાખે. હવે મોંઘી રે ને હે.
મમ્મી ના આવતા નથી.
હા, હાથ પાડે. બીજું કઈ કહેતો છે હાલે હાલે આજ કરે, નકરો એનો જ દેખાડો સાંભળવાનો આપણે.